ઓમ શાંતિ. સત્તર બાર બે હજાર ત્રેવીસ. આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય છે. રિવાઇઝ ડેટ છે છ ત્રણ સત્તાણું. શિવ જયંતીની ગિફ્ટ, મહેનતને છોડી મોહબ્બતના ઝૂલામાં ઝૂલો. આજે સ્વયં શિવ પિતા પોતાના ચારેય તરફના આવેલા બાળકો સાથે પોતાની જયંતી મનાવવા આવ્યા છે. કેટલું બાળકોનું ભાગ્ય છે જે સ્વયં બાપ મળવા અને મનાવવા આવ્યા છે. દુનિયાવાળા તો પુકારતા રહે છે, આવો, ક્યારે આવશે, કયા રૂપમાં આવશે, આહવાન કરતા રહે છે અને આ બાળકો સાથે સ્વયં બાપ મનાવવા માટે આવ્યા છે. આવું વિચિત્ર દ્રશ્ય ક્યારેય સ્વપ્નમાં પણ નહીં વિચાર્યું હશે, પરંતુ આજે સાકાર રૂપમાં મનાવવા માટે ભાગી ભાગીને પહોંચી ગયા છો. બાપ પણ ચારેય તરફના બાળકોને જોઈ હર્ષિત થાય છે. વાહ શાલિગ્રામ બાળકો, વાહ વાહ સાકારી સ્વરૂપધારી હોવનહાર ફરિશ્તા સો દેવતા બાળકો, વાહ ભક્ત બાળકો અને આ જ્ઞાનીતુ આત્મા બાળકોમાં કેટલું અંતર છે. ભગત ભાવનાનું અલ્પકાળનું ફળ મેળવીને ખુશ થઈ જાય છે, વાહ વાહના ગીત ગાતા રહે છે અને આ જ્ઞાનીતુ આત્મા બાળકો થોડુંક અલ્પકાળનું ફળ નથી મેળવતા, પરંતુ બાપ પાસેથી પૂરો વારસો લઈ વારસાના અધિકારી બની જાઓ છો. તો ભક્ત આત્માઓ અને જ્ઞાનીતુ આત્મા બાળકોમાં કેટલું અંતર છે. મનાવે ભક્ત પણ છે અને મનાવવા તમે પણ આવ્યા છો, પરંતુ મનાવવામાં કેટલું અંતર છે. શિવ જયંતી મનાવવા આવ્યા છો ને, ભાગી ભાગીને આવ્યા છો. કોઈ અમેરિકાથી, કોઈ લંડનથી, કોઈ ઓસ્ટ્રેલિયાથી, કોઈ એશિયાથી, કેટલા સ્નેહથી આવી પહોંચ્યા છો.
તો બાપ દાદા બાપની જયંતી સાથે બાળકોની પણ જયંતી છે. તો બાપની સાથે બાળકોને પણ જયંતીની મુબારક છે, મુબારક છે, મુબારક છે. કારણ કે એકલા બાપ આ સાકારી દુનિયામાં બાળકો સિવાય કોઈ પણ કાર્ય કરી નથી શકતા. એટલો બાળકો સાથે પ્રેમ છે, એકલા કરી જ નથી શકતા. પહેલા બાળકોને નિમિત્ત બનાવે, પછી બેકબોન આધાર સ્તંભ થઈને અથવા કમ્બાઇન્ડ થઈને, કરાવનહાર થઈને નિમિત્ત બાળકોથી કાર્ય કરાવે છે. સાકાર દુનિયામાં એકલા બાળકો વગર નથી પસંદ કરતા. નિરાકારી દુનિયામાં તો આ બાળકો બાપને એકલા છોડીને ચાલ્યા જાઓ છો, બાપની આજ્ઞાથી જ જાઓ છો, પરંતુ સાકાર દુનિયામાં બાપ બાળકો વગર રહી નથી શકતા. બાળકો જરૂર સાથે જોઈએ. બાળકોનો પણ વાયદો છે, સાથે રહીશું, સાથે ચાલીશું, ફક્ત નિરાકારી દુનિયા સુધી. બાપ દાદા જોઈ રહ્યા હતા કે બધા બાળકોને બાપની જયંતી મનાવવાનો કેટલો ઉમંગ ઉત્સાહ છે. તો બાપ પણ જુઓ, બાળકોના સ્નેહમાં તમારી સાથે સાકાર શરીરની લોન એટલે કે આધાર લઈને પહોંચી ગયા છે. આને કહે છે અલૌકિક પ્રેમ. બાળકો બાપ વગર નથી રહી શકતા અને બાપ બાળકો વગર રહી નથી શકતા. પ્રેમ પણ અતિ છે અને પછી ન્યારા પણ અતિ છે. એટલે બાપની મહિમા જ છે ન્યારા અને પ્યારા. બાળકો બાપ માટે ઘણા પ્રકારની ગિફ્ટ, ભલે કાર્ડ કે કોઈ વસ્તુ અથવા દિલના ઉમંગના પત્ર, જે પણ લાવ્યા છે બાપની પાસે આજના દિવસે વતનમાં બધી ગિફ્ટનું મ્યુઝિયમ લાગેલું છે. તમારું મ્યુઝિયમ છે સેવાનું અને બાપનું મ્યુઝિયમ છે સ્નેહનું. તો જે પણ બધા લાવ્યા છે તથા મોકલી છે, બધાની સ્નેહ સંપન્ન ગિફ્ટ બાપની પાસે હજી પણ મ્યુઝિયમમાં લાગેલી છે, જેને જોઈ જોઈ બાપ હર્ષિત થતા રહે છે.
વસ્તુ મોટી નથી, પરંતુ જ્યારે વસ્તુમાં સ્નેહ ભરાય છે તો એ નાની વસ્તુ પણ બહુ જ મહાન બની જાય છે. તો બાપ દાદા વસ્તુને નથી જોતા, કાગળના કાર્ડને અથવા પત્રને નથી જોતા, પરંતુ એમાં સમાયેલા દિલના સ્નેહને જુએ છે. એટલે કહ્યું કે બાપની પાસે સ્નેહનું મ્યુઝિયમ છે. આવું મ્યુઝિયમ તમારા વર્લ્ડમાં નથી. છે આવું મ્યુઝિયમ? નથી. જ્યારે બાપ એક એક પ્રેમની ગિફ્ટને જુએ છે તો જોતા જ બાળકોની સુરત એમાં દેખાય છે. એ આવો કેમેરો છે તમારી પાસે? નથી. ગિફ્ટને જોતા બાપ દાદાને એક શુભ સંકલ્પ ઉઠ્યો. બતાવો, કરવું પડશે. તૈયાર છો? વિચારતા નહીં. બાપ દાદાને સંકલ્પ ઉઠ્યો, આ ગિફ્ટ તો બાપની પાસે પહોંચી ગઈ, પરંતુ સાથે બાપ દાદાને એક બીજી પણ ગિફ્ટ જોઈએ. તમારા લોકોની ગિફ્ટ ખૂબ સારી છે, પરંતુ બાપ દાદાને બીજી પણ જોઈએ, તો આપશો ગિફ્ટ? આમ પણ આજે યાદગાર મનાવે છે શિવ જયંતિ, અર્થાત કંઈ ને કંઈ અર્પણ કરે છે, બલિહાર જાય છે. તો બાપ દાદાએ વિચાર્યું, બલિહાર તો બધા બાળકો ગયા છે, બલિહાર થઈ ગયા છો કે હજી થોડું થોડું પોતાની પાસે સંભાળીને રાખ્યું છે? આજના દિવસે વ્રત પણ લે છે. તો બાપ દાદાને સંકલ્પ આવ્યો કે બાળકો જે ક્યારેક ક્યારેક થોડું ચાલતા ચાલતા થાકી જાય છે, મહેનત ખૂબ મહેસૂસ કરે છે અથવા નિરંતર યોગ લગાવવાનું મુશ્કેલ અનુભવ કરે છે, વિચારે છે થઈ તો જશે. બાપને દિલાસો આપે છે, તમે ફિકર નહીં કરો, થઈ જશે. પરંતુ બાપ દાદાને બાળકોનો થાક અથવા એકલાપણું તથા ક્યારેક ક્યારેક કોઈ કોઈ થોડાક દિલ શિકસ્ત પણ થઈ જાય છે. ખબર નથી અમારું ભાગ્ય છે કે નહીં. ક્યારેક ક્યારેક આવું વિચારે છે તો આ બાપને નથી ગમતું. સૌથી વધારે બાપને બાળકોની મહેનત નથી ગમતી. માલિક અને મહેનત.
બાપના પણ બાળક સો માલિક છો, ભગવાનના પણ માલિક, અને પછી મહેનત કરે તો સારું લાગશે? સાંભળવામાં પણ સારું નથી લાગતું. તો બાપને સંકલ્પ આવ્યો કે બાળકો બર્થડેની ગિફ્ટ તો જરૂર આપે જ છે, તો કેમ નહીં આજના દિવસે બધા બાળકો આ ગિફ્ટના રૂપમાં આપે? તે સ્થૂળ ગિફ્ટ જે આપી તે તો વતનમાં ઇમર્જ થઈ ગઈ, પરંતુ નિરાકારી દુનિયામાં તો આ ગિફ્ટ ઇમર્જ નહીં થશે. ત્યાં તો સંકલ્પની ગિફ્ટ પહોંચે છે. તો બાપને સંકલ્પ આવ્યો કે આજના દિવસે બધા બાળકો પાસેથી ગિફ્ટ લેવી છે. તો ગિફ્ટ આપશો કે દઈને પછી ત્યાં જઈને પાછી લઈ લેશો? કહેશો મધુબનનું મધુબનમાં રહ્યું અને પોતાના દેશમાં પોતાનો દેશ છે. આવું તો નહીં કરશો. બાળકો ખૂબ ચતુર થઈ ગયા છે. બાપને કહે છે, અમે ઈચ્છતા તો નથી પાછી આવે, પરંતુ આવી જાય છે. આવી જાય છે તો તમે સ્વીકાર કેમ કરો છો? આવી જાય છે આ સાચું છે, પરંતુ કોઈ વસ્તુ તમને પસંદ નથી અને કોઈ જબરજસ્તી પણ આપી દે તો તમે લોકો લેશો કે પાછી આપી દેશો? પાછી આપશો ને? તો સ્વીકાર કેમ કરો છો? માયા તો પાછી લાવશે, પરંતુ તમે સ્વીકાર ન કરો. આવી હિંમત છે? વિચારીને કહો. પછી ત્યાં જઈને નહીં કહેતા, બાબા શું કરીએ, ઈચ્છતા નથી પરંતુ થઈ ગયું. આવા પત્ર તો નહીં લખશો. તમારી હિંમત અને બાપની મદદ. હિંમત ઓછી નહીં કરતા. પછી જુઓ બાપની મદદ મળે છે કે નહીં. બધાને અનુભવ પણ છે કે હિંમત રાખવાથી બાપની મદદ સમય પર મળે છે અને મળવાની જ છે, ગેરંટી છે. હિંમત તમારી, મદદ બાપની. તો સંકલ્પ શું થયો? ચહેરો જોઈ રહ્યા છે, હિંમત છે કે નથી?
હિંમતવાળા તો છો, કારણ કે જો હિંમત ન હોત તો બાપના બનત નહીં. બની ગયા. આનાથી સિદ્ધ થાય છે કે હિંમત છે. ફક્ત નાની વાત કરો છો કે સમય પર હિંમતને થોડી ભૂલી જાઓ છો. જ્યારે કંઈક થઈ જાય છે ને, તો પાછળ હિંમત અથવા મદદ યાદ આવે છે. સમય પર બધી શક્તિઓ સમય પ્રમાણે યુઝ કરવી, આને કહેવાય છે જ્ઞાની તું આત્મા, યોગી તું આત્મા. બાપ દાદાને એક વાતની ખૂબ ખુશી છે. ખબર છે કઈ વાતની? બોલો. ઘણાઓએ બાબાને સંભળાવ્યું, બધા ઠીક બોલી રહ્યા છો, પરંતુ બાપને સંકલ્પ બીજો છે. તમે ખૂબ ગુહ્ય સંભળાવી રહ્યા છો, નોલેજફુલ થઈ ગયા છો ને? બાપ દાદા ખુશ થઈ રહ્યા હતા કે ઘણા બાળકોએ પત્ર અને ચિઠ્ઠી લખી છે કે અમે એકસો આઠમાં આવીશું. ખૂબ ચિઠ્ઠીઓ આવી છે. બાપ દાદાએ વિચાર્યું, જ્યારે આટલા એકસો આઠમાં આવશે તો એકસો આઠની માળા પાંચ લડીઓની બનાવવી પડશે. તો પાંચ, છ, સાત, આઠ લડીઓની માળા બનાવે ને. જેમણે સંકલ્પ કર્યો છે, લક્ષ્ય રાખ્યું છે, ખૂબ સારું છે, પરંતુ ફક્ત આ સંકલ્પને વચ્ચે વચ્ચે દ્રઢ કરતા રહેજો, ઢીલો નહીં કરતા. એવું તો નહીં કહેશો માયા આવી ગઈ, હવે ખબર નહીં આવીશું કે નહીં, ખબર નહીં, ખબર નહીં, નહીં કરતા. ખબર પડી ગઈ, આવવાનું જ છે. દ્રઢતાનો ઠપ્પો લગાવતા રહેજો. હા, મારે આવવું જ છે, કંઈ પણ થઈ જાય, મારો નિશ્ચય અટલ છે, અખંડ છે. આવો અટલ અખંડ નિશ્ચય છે તો માયાને હલાવવા માટે મોકલે ના. ડરો છો? માયા તમારાથી ડરે છે અને તમે માયાથી ડરો છો. માયા પોતાના દરવાજા જુએ છે, અહીં ખુલેલો છે, ત્યાં ખુલેલો છે, શોધતી રહે છે.
તમે ગભરાવ કેમ છો? માયા કઈ નથી, કઈ નથી કહો તો કઈ નહીં થાય. આવી નથી શકતી, આવી નથી શકતી તો આવી નથી શકતી, શું કરીએ? તો માયાનો દરવાજો ખોલ્યો, આહવાન કર્યું. તો સારી રીતે સારી વાત છે કે ઘણા બાળકોએ એકસો આઠમાં આવવાનું પ્રોમિસ કર્યું, વાયદો કર્યો, કર્યું છે ને? જેમણે કહ્યું છે કે અમે એકસો આઠમાં આવીશું તે લાંબો હાથ ઉઠાવો. સારી રીતે ડ્રીલ કરો, ખૂબ સારું, મુબારક છે. એમ ન વિચારો કે એકસો આઠમાં કેટલા આવશે, અમે ક્યાં આવીશું, આની વિચારો. પહેલા ગણતરી કરવા લાગી જાય છે, દાદી આવશે, દીદી આવશે, પછી દાદા પણ આવશે, એડવાન્સ પાર્ટીવાળા પણ આવશે, અમારો નંબર આવશે કે નહીં ખબર નથી. બાપ દાદાએ કહ્યું કે બાપ દાદા આઠ દસ લડીઓની માળા બનાવી દેશે, એટલે તમે આ ચિંતા ન કરો, બીજાઓને ન જુઓ, તમને નંબર મળી જવાનો છે, આ બાપની ગેરંટી છે. તમે કિનારો નહીં કરતા, માળાની વચ્ચે દોરો ખાલી નહીં કરતા. એક દાણો વચ્ચેથી તૂટી જાય, નીકળી જાય તો માળા સારી નહીં લાગશે. ફક્ત એવું નહીં કરતા, બાકી બાબાની ગેરંટી છે, તમે જરૂર આવશો. આજે તો મનાવવા આવ્યા છે, મુરલી ચલાવવા થોડી આવ્યા છે. તો બીજા જે પણ છે તે માળામાં આવી જાઓ. એકસો આઠની માળામાં બધાને welcome છે. આ તો ભક્તિ માર્ગ વાળાઓએ એકસો આઠની માળા બનાવી દીધી. બાપ દાદા તો કેટલી પણ વધારી શકે છે. ફક્ત આમાં ગિફ્ટ તો બાપ જરૂર લેશે, ગિફ્ટ નહીં છોડશે. નાનકડી ગિફ્ટ છે, કોઈ મોટી નથી, કારણ કે બાપે બધા બાળકોનો છ મહિનાનો ચાર્ટ જોયો. તો શું જોયું? જો કોઈ પણ બાળક થોડું પણ નીચે ઉપર થાય છે, અચલથી હલચલમાં આવે છે, તો એનું કારણ ફક્ત ત્રણ વાતો મુખ્ય છે. એ જ ત્રણ વાતો ભિન્ન ભિન્ન સમસ્યા અથવા પરિસ્થિતિ બનીને આવે છે. એ ત્રણ વાતો કઈ છે?
અશુભ અથવા વ્યર્થ વિચારવું, અશુભ અથવા વ્યર્થ બોલવું અને અશુભ અથવા વ્યર્થ કરવું. વિચારવું, બોલવું અને કરવું, આમાં સમય વેસ્ટ ખૂબ જ થાય છે. હમણાં વિકર્મ ઓછા થાય છે, વ્યર્થ વધારે થાય છે. વ્યર્થનું તોફાન હલાવી દે છે અને પહેલા વિચારમાં આવે છે, પછી બોલમાં આવે છે, પછી કર્મમાં આવે છે. અને રિઝલ્ટમાં જોયું તો કોઈનું બોલ અને કર્મમાં નથી આવતું, પરંતુ વિચારમાં ખૂબ આવે છે. જે સમય બનાવવાનો છે તે વિચારવામાં વીતી જાય છે. તો બાપ દાદા આજે આ ત્રણેય વાતો, વિચારવાનું, બોલવાનું અને કરવાનું, આની ગિફ્ટ બધા પાસેથી લેવા ઈચ્છે છે. તૈયાર છો? જેમણે આપી દીધી તે હાથ ઉઠાવો. હાથનો વિડીયો સારી રીતે એક એક સાઈડનો કાઢો. મોટો હાથ ઉઠાવો. ડ્રીલ નથી કરતા એટલે જાડા થઈ જાઓ છો. સારું, બધાએ આ આપી દીધી, પાછી નહીં લેતા. આ નહીં કહેતા કે મુખથી નીકળી ગયું, શું કરીએ? મુખ પર દ્રઢ સંકલ્પનું બટન લગાવી દો. દ્રઢ સંકલ્પનું બટન તો છે ને, કારણ કે બાપ દાદાને બાળકો સાથે પ્રેમ છે. તો પ્રેમની નિશાની છે, પ્રેમવાળાની મહેનત જોઈ નથી શકતા. બાપ દાદા તો એ સમયે આ જ વિચારે છે કે બાપ દાદા સાકારમાં જઈને આમને કંઈક બોલે, પરંતુ હવે તો આકારી નિરાકારી છે. બિલકુલ બધા મહેનતથી દૂર મુહબ્બતના ઝૂલામાં ઝૂલતા રહો. જ્યારે મુહબ્બતના ઝૂલામાં ઝૂલતા રહેશો તો મહેનત સમાપ્ત થઈ જશે. મહેનતને ખતમ કરીએ ખતમ કરીએ નહીં વિચારો, ફક્ત મુહબ્બતના ઝૂલામાં બેસી જાઓ. મહેનત જાતે જ છૂટી જશે. છોડવાની કોશિશ નહીં કરો, બેસવાની ઝૂલવાની કોશિશ કરો. શિવ જયંતી અર્થાત બાળકોની મહેનત સમાપ્તની જયંતી, ઠીક છે ને? બાપને પણ બાળકો પર વિશ્વાસ છે. ખબર નહીં કેવી રીતે કોઈ કોઈ કિનારો કરી લે છે, જે બાપને પણ ખબર નથી પડતી.
છત્રછાયાની અંદર બેઠા રહો. બ્રાહ્મણ જીવનનો અર્થ જ છે ઝૂલવું, માયામાં નહીં. માયા પણ ઝુલાવે છે. અમૃતવેલા જુઓ, માયા એવા ઝુલાવે છે જે સૂક્ષ્મ વતનમાં આવવાની બદલે, નિરાકારી દુનિયામાં આવવાની બદલે નિંદ્રા લોકમાં ચાલ્યા જાય છે. કહે છે યોગ ડબલ લાઇટ બનાવે છે, પરંતુ માથું ભારી થઈ જાય છે. તો માયા પણ ઝૂલો ઝુલાવે છે, પરંતુ માયાના ઝૂલામાં નહીં ઝૂલતા. અડધો કલ્પ તો માયાના ઝૂલામાં ખૂબ ઝૂલીને જોયું ને, શું મળ્યું? મળ્યું કંઈ? થાકી ગયા ને? હમણાં અતિન્દ્રિય સુખના ઝૂલામાં ઝૂલો, ખુશીના ઝૂલામાં ઝૂલો, શક્તિઓની અનુભૂતિઓના ઝૂલામાં ઝૂલો. આટલા ઝૂલા તમને મળ્યા છે જે અહીંના પ્રિન્સ પ્રિન્સેસને પણ નહીં હશે. ભલે જે ઝૂલામાં ઝૂલો, હમણાં પ્રેમના ઝૂલામાં ઝૂલો, હમણાં આનંદના ઝૂલામાં ઝૂલો, હમણાં જ્ઞાનના ઝૂલામાં ઝૂલો. કેટલા ઝૂલા છે? અગણિત. તો ઝૂલાથી ઉતરો નહીં. જે લાડલા હોય છે ને, તો મા બાપ આ જ ઈચ્છે છે કે બાળકોના પગ માટીમાં ન પડે, કાં ગોદીમાં હોય અથવા ઝૂલામાં હોય અથવા ગાલીચામાં હોય, માટીમાં પગ ન જાય, એવું થાય છે ને? તો તમે કેટલા લાડલા છો? તમારા જેવા લાડલા કોઈ છે? પરમાત્મા લાડલા બાળકો જો દેહભાનમાં આવે છે તો દેહ શું છે? માટી છે ને? દેહને શું કહે છે? માટી. માટીમાં મળી જશે. તો આ માટી છે ને, માટીમાં પગ કેમ રાખો છો? માટી ગમે છે? ઘણા બાળકોને માટી ગમે છે, ઘણા માટી ખાય પણ છે, પરંતુ તમે નહીં ખાતા, પગ પણ નહીં રાખો. સંકલ્પ આવવો અર્થાત પગ રાખવો. સંકલ્પમાં પણ દેભાન ન આવે. વિચારો, યાદ રાખો કે અમે કેટલા લાડલા સિક્કીલધા છીએ. કોના લાડલા છીએ? સતયુગમાં પણ પરમાત્મા લાડલા નહીં હશો, દિવ્ય આત્માઓના લાડલા હશો, પરંતુ આ સમયે પરમાત્મા બાપના લાડલા છો. તો બાળકોએ હિંમતના હાથની ગિફ્ટ આપી એટલે બાપ દાદા એમને thanks કરે છે, શુક્રિયા, ધન્યવાદ. અચ્છા, ચારેય તરફના અતિ અતિ ભાગ્યવાન બાળકો જે સ્વયં શિવ બાબા સાથે શિવ જયંતી મનાવી રહ્યા છે, એવા પદમ ગણા તો શું, પરંતુ જેટલા પણ વધારેમાં વધારે કહો એ પણ થોડું છે. એવા મહાન ભાગ્યવાન આત્માઓ, સદા બાપની આજ્ઞા પર દરેક કદમ રાખવાવાળા બાપના સ્નેહી અને સમીપ આત્માઓ, સદા માલિકપણાના અચલ આસન નિવાસી, સો ભવિષ્ય સિંહાસન નિવાસી શ્રેષ્ઠ આત્માઓને સદા બાપની સાથે સાથે મોજથી મુહબ્બતના ઝૂલામાં ઝૂલતા સાથે ચાલવાવાળા એવા બાપ દાદાના સાથી બાળકોને બાપ દાદાના બર્થડેની મુબારક અને યાદ પ્યાર સ્વીકાર થાય. બાપના બધા બાળકોને નમસ્તે. આજનું વરદાન: બ્રાહ્મણ જીવનમાં સદા મહેનતથી મુક્ત રહેવાવાળા સર્વ પ્રાપ્તિ સંપન્ન ભવ. આ બ્રાહ્મણ જીવનમાં દાતા, વિધાતા અને વરદાતા ત્રણેય સંબંધથી એટલા સંપન્ન બની જાઓ છો જે વગર મહેનતે રૂહાની મોજમાં રહી શકો છો. બાપને દાતાના રૂપમાં યાદ કરો તો રૂહાની અધિકારીપણાનો નશો રહેશે. શિક્ષકના રૂપમાં યાદ કરો તો ગોડલી સ્ટુડન્ટ છું, આ ભાગ્યનો નશો રહેશે. અને સદગુરુ દરેક કદમમાં વરદાનોથી ચલાવી રહ્યા છે. દરેક કર્મમાં શ્રેષ્ઠ મત વરદાતાનું વરદાન છે. આમ સર્વ પ્રાપ્તિઓથી સંપન્ન રહો તો મહેનતથી મુક્ત થઈ જશો. સ્લોગન છે, બુદ્ધિના હળવાપણું અથવા મહિનતા જ સૌથી સુંદર પર્સનાલિટી છે. ઓમ શાંતિ.